દીપો લાખો એક, સાથે રાખો ટેક. દીપો લાખો એક, સાથે રાખો ટેક. મારા અંતરના હૈયા કેરો હાર છે.
ડોશી, તાર ડોશી તો મરી જાય. લા પોણી બદલા, પોણી બદલા તું. તાર ચોકડ મરી જાય. આ 3 વાગ્યા તારો બા, 3 વાગ્યા ઈમો નીમો તો જીતી પળા ચોખલા કરીને પડી રહ્યા પેલા જેઠાના પટેલ. ને હું કહું છું, લાવો તો હારી કડક મીઠી આદુ વાળી અદરક વાળી ચા બનાવી દે. હે, હું કહું છું, પેલો નહીં આપણો ભગત ચપટી લેતા કે તો કાલ પછી લાઈન આલી દેશું. ચાય નહીં કે ખોટે નહીં, તેના હવે બે વસ્તુ લઈ આય. ને કે છે કે થોડું આદુ આલી અંગાર, એ તો કે ઘસી કાઢે એટલે બધું આલી દેશી. હું કરવા મારી આબરૂ કાઢી છે, રવા દે કે આવું. રાઘવ બોલ, એ તો આલેલું છે ને એ જ પાછું લેવાનું છે. તો ચા પડતું નથી ને તાણી લઈ ગયેલો છે એ રહ્યો. તું લાવો તો પેલો ચાલી આય.
જાઉં છું હું.
આલી જ કે ચમ નાલી બાપા કઈ નાખ્યો, ઘણું આલ્યું છે ના પૈસા નહીં એટલે લેવું પડે છે.
અરે હોય ચા ખોટ કઈને કીધું છે થોડી તો હજુ લાવતો નહીં. માર તો એને મોચો મિલતો નહીં એવી વાત છે. ભગતબા તમ કે ભગતબા, ઓ ભગતબા.
હો ભાભી, બોલો.
થોડું કામથી આવ્યો તું હું.
શું કામથી આવ્યો?
ચાલ ખોટ જોતું તું.
હે?
ઓહો.
આલુ છું, બે હો, આલુ છું.
હા, અને મો કહું થોડું આ ભી લેતા ગયો કે.
લે આવું છું બધું એ. આવું છું, બે હો તમે તાર.
જે મારે એ લઈ જ લેવું પડશે. ભગતબા કેટલી વાર?
આ આયો, હા કે ભાભી. લે. બસ.
અને દૂધ જોવા તમે આવું છું.
બીજું કોક લેવો તો લઈ જઈ દૂધ ને બધું એ.
હા.
જો તમે તાર.
હા ભગતબા.
હા.
હવે ડોહા ચા પીવડાવું. કઈ ને કીધે છે આ વખત ના લાવે ને તો ડોહાના જ કાઢી.
મેલું ઘરથી. ના.
આની કો ભાઈને હાલ જ કે.
આલી છે. હું કીધું ખબર છે?
હા.
કે રોજે રોજ નહીં આવવાનું.
બરોબર છે, ચા બને તું હાલ ચા બનાવીને પાછી આય.
અમારે તો ચડવા જ પડશે.
હાલ જ કે ચમ ના હાલે? હું મોય મોય આલી દે છે તે ના હાલે. ચપટી ચા મંગાયો છે એમાં તો હું મોય કોઈ મોટો કામનો ઊંધો પાડી નાખ્યો છે ના હાલે. હાલ જ કે બાપા કઈ ના છે. ડોશી.
અરે હા, હું વાત કરું? દૂધ તો ફાટી ગયું.
શું થયું?
દૂધ ફાટી ગયું.
દૂધ ફાટી ગયું?
ઓવા.
ઓહો, એ હું મોટી વાત છે. આપણા ભાઈ ગયો નહીં બેઠો. લે પટ્ટી મારજે તું હાલ લઈને આય. એ તો ના ના પણ ભાઈ છે.
બધું એ ભગત ભાઈ છે.
છોટો દૂધ લાવવું છે, ઈ તો મોટો કોઈ લીટર મંગાવ્યું છે. હાલી ડોશી.
ઓડો આલી છે.
હાલ જ કે ઘણું આલ્યું છે પેલું દૂધ. મારા બકરીઓ હતી ને ડોહા વખતની પોચ તે પોપટ લીટર બકરી દૂધ કાઢતી તારી બોગેડો બોગેડો સાસની હું હાલતો. 2 વાગે. કેટલી વાર થશે? ડોશી, હેડ કે બસ, હેડ કે બસ, ખાવાનું મોડું થશે.
અરે.
ચામો ચામો તો બસ.
આ તો ઉકળવા તો દે ડોહા.
કલાકનો ચા મેલ્યો છે. આ તો ના પેલો મોહનથાળ બનાવતી હોય, બબે કલાક કરે છે ચામો. ડોશી, એવી તલાબ આવી છે ચાની જોરદાર પણ હા હા યાર.
લ્યો, પીવો. લગાવી.
રકાબી મારે હું કરવી છે? ડોશી, બરાબર ડોશી તું મારે હું ચા બની છે.
આવ.
આ હું ભાઈની કોઈ ચા મેઠી છે?
હા.
કેવી ચા હતી?
તારું નામ તો તમારે કહેવા જ ના.
હું ચા મેઠી બનાવી છે ડોશી. વાહ વાહ તારી ડોશી હો. ચા તો તારા હાથની ના પીવું ને તાર તો મારે ઊંઘ જ ઉઠતી નહીં.
આ તો હું તો તોથી લાવીશું.
મેં કાંઈ છે તો પાછી વાત બકરી.
હા, ખબર તો પડી ગઈ.
આવું ના હોય ને તો હું 4-5 તો વાગી ગયા. આપણો તો આ લેટ ઉઠ્યો. ના હોય ને તો રોધન બધાય પછી.
તમે શાક કરો, કોઈ શાક કરો તો હોય નહીં.
કશું નહીં, કશો વાંધો નહીં.
હા?
ના હોય ને તો હું ગણાવું. કઢી ના બાજરીના રોટલા બનાવી દે, એમાં પાછું તો કોથમીર, ટોમેટું, લીલું મરચું આ બધું નાખશે એટલે હું કઢીની વાત જ જુદી હોય.
આ ના હોય ને તો બે છે ને. ગમો ઉપર લઈ આવો બધો મસાલો.
કશું નહીં.
હા? હું કે ખાવાના ઘરમાં.
ડોશી, આવા કોમમાં ભાઈ ભાગ નહીં આલે તો તારી પસંદ છે. ભાઈ બેઠો છે.
આ ના હોય તો ડોહા હું કહું છું.
એકડ જ રહેવા જતા રહીએ આપણે.
તું મગજ મારી મારું વધારે થઈ ના હોય ને તો એક બહેણી લઈ જા, ના વાટકો લઈ જા. કે ના હોય ને તો આટલી બહેણી પડી સાઈ ચાલો.
એટલે ઈ તમે લે છો તમે?
ના લીલો મરચો કોથમીર ને બધું આલો કે એ તો ડોહો કાલ જાય ને બજારમાં એટલે બધું આલી દેશે કે આ પટી ગયું છે.
અમે તમે ચો કદી હોય છે. તો તમે કહેશો હું પડી ગયું, પટી ગયું, તમે જ પટી ગયો. હા.
હું પટી ગયું ડોશીમાં?
કોને એવા?
બે મરચો મંગાય પાછળ ભલે બે મરચો મંગાયો ના થોડી સાઈઝ મંગાઈ એમાં તો હું કોઈ મોટું એ ભાઈ કોઈ મોટા ગોળના રવા દીધા છે તો ડોશી વાત કરી છે.
તે લઈ આવ ના હોય તો.
આલશે જ કે મારું નામ લેજે તો આલશે કે ડોહો કાલ જા ને બજારમાં એટલે પાછું આલી દેશું લાઈન. ના ના પાડે ડોશી તે તારે હું જવાની જોર રાખવાની તો ઘેર તો હું હોર રાખું છું ઘરની.
પણ ઘરમાં હું સાથે હો રાખો, કોઈ ફૂંકી ખવાય નહીં. આ ડોહાન તો રોજ ના રોજ ઉઠીને બધું લેવું જ જોવાનું હોય. ભગતબા,
હા ભાભી, બોલો.
થોડું કામ હતું.
શું લેવું તું કયો?
ભગતબા, આ બેણી પડીને સાસાલો.
અને અમો લેવાનું હે?
બાજરીનો લોટ.
લેતા આવું, ઉભા રહો. બે હા, હાલ જ આવું છું.
જલ્દી આવજો. ભગતબા, કેટલી વાર?
લ્યો. ખોરાક જે ભલા પર પર ઢોલે જા નકર.
હા, જાઉં છું હું.
હો. જો ને તમે જો અહીંથી જો પાર આવે. આ આયો, આ આઈ ગયો લેવા. રોજ દારૂ ઉગે ને આ આઈ ગયો લેવા, આ આઈ ગયો એકદમ મરચું આલો, એક દાડો કે મેઠું આલો, એક દાડો ચા ખોડ આલો, એક દાડો ગોળ લેવા આવીન, એક દાડો મરચો લેવા આવી. આ હું કોઈ દુકાન બનાવી છે? હું એ વાત તો હતી. આ આઈ ગયો ફટ ફટ. આ મજૂર કરતા રેતા જોર આવે એટલે ઓય આઈ ગયો, ભા આઈ ગયો, ભા પેલું આઈ ગયો. ઓય તો કઈ નહીં, કોઈ દુકાનો ખોલી ગઈ, આઈ ગયો ફટ ફટ. બે આવો ઘેર તમારા અને લેવા આવી ને ના પાડી દેવી છે. મજૂર કરીને ખો તમે તાર માં ઘેર લેવા નહીં આવવાનું, ચોખ્ખી ના પાડી દેવી છે. અરે મને મત આ ભાઈને સાફ કરી નાખ્યો, પટાઈ દીધો ને મને મત મને કશું આવું નહીં એમાં તો.
ડોહા, અમાર છોકરો બોલે બે આવી ગયો છે ખડો ખાવા.
હું ખાવા આવી જાઉં?
કાળો.
અરે તને તો ડોશી કઈડી થઈ તો બોલતા આવડે છે કે નહીં? પાછી ક્યાં કળો ખવાઈ જજે. 50,000ની ભેંસ હોય ને તાણી કળી થાય એ પાછી આપણો તો છે.
તે સાડો?
હે.
તે પટાટાની ભેંસ હે?
50,000ની ચક તાણી ના આપણો તો નહીં પણ એને તો શક.
તાર બીજાને હું વાતો કરો છો?
તો બીજોની નહીં વાતો કરતો. હું કમાયો ને એટલે બધી ભેંસો જ લાવી છે, પણ હાલ તો બકરી લાવવાની તાકાત નહીં. આ તો ઘણા તારે કળી ડોશીએ બનાવી છે ને, આ તો જેવી ડોશી ટોકો પાડે ને એવા બે રોટલા અટકાઈ જ દેવા છે. પણ ઓહોહો સગનલાલ
કને અટકાઈ દેવાય સરપંચ? બોલો. આ તમારી યાદ આવી છે, મુકું જતા હોય સરપંચ પાસે.
સરપંચ બહાર આપવું તો પડે જ કે કેવું ચાલે છે?
હા, ઠંડુ ઠંડુ જોરદાર ચાલે, એક નંબર.
આપણો તો પાછું જબ્બર ચાલે છે.
જે વાત છે.
આપણો તો જબ્બર જ ચાલે, ગામનો સરપંચ નહીં.
આ ઠંડા સાહેબ બેઠા છો તમે તાર.
કે મારે હું દુઃખ છે? ઘણું ભગવાનને આલ્યું છે, કોને ક્યાં થોડું માગવા જવું પડે છે મારે.
ના આલી સાહેબ, અમારે જ નહીં આલી ભગવાને.
આજ તો ડોશીને વાત કરી છે, કહું ફ્રીજમાં પેલી ઠંડી સાઈઝ પડી ને એની ના હોય ને તો કઢી બનાય, બાજરીના રોટલા બનાય, ખાવું છે ને પછી રાતે એ રોબી ઊંઘ લેવી છે.
ના ના, કઢી ખવાય હો, કઢી મને જબર ભાવ સરપંચ.
આટલા ડોહા આટલો અવસ્થા થઈ ને આપણો, એટલે કઢી હોય ને તો થોડી મજબૂતી રાખે.
હા, પેલું નહીં કહેવાય, કઢી ખાઈ મારો હળી.
વાત સાચી કરી પાછી, ભૂલી ગયો તો હું હમણાં.
હા હા સરપંચ.
ને આ સુધી ડોહાએ ગેડો વાળે છે, અત્યારે તો સાયકલો આગી નહીં કરે એટલા બધા.
તાર નહીં પેલી કહેવત, ગેવા ગાડો વાળી નથી કહેવત.
હું કહું છું સગનલાલ, પેલા આપણા જમાનામાં તો નવરાત્રી આવે ને તે 3 વાગ્યા સુધી નવરાત્રો ગાતા, નવરાત્રો ને પાછા દસે દસ દાડા હાજરી આવતો હું.
બોલો. તાર આમ એકે દાડો ભૂલતા નહીં, દે દે દાડો થતા.
તને ખબર છે સગનલાલ, આપણો પેલો મણિયારો ગાય કલાકાર ને આપણી કોઈ વાતો,
મલિયારો આવ્યો આમ ઉઠાય સરપંચ એટલે.
આ ધોત્યો ધોત્યો થઈને માથાડ તો એવી ફુંદડીઓ મારતા.
વાત સાચી યાર, અત્યારે તો
અત્યારના તો આઈ ગયા ને પેલી બે આવડા આવડા ફિકર લગાવી દીધો એટલે નવરાત્રી.
હા જાનુડી એમ ફાનુડી.
અલે આ નવરાત્રો કહેવાય.
તાર હું આપણા જમાનામાં તો વાતો આખી અલગ હતી સરપંચ.
આપણા જમાનાની તો વાત ના કરાય વાત ના. તાર તો આવી ગયું ને પેલું ટ્રેન્ડિંગમાં પેલી જાનુડી.
તાર
અલ્યા નવરાત્રો મેં જાનુડી તો આવે.
ના આ જાવ પણ આ બધું જમાનો મેડમ ઓ હેડી
અત્યારે તો પેલું કેવું વગાડશે ખબર છે કે
T T T T T T.
આ આવું બધું આવી ગયું. એમાં તો કશું સારા જ આવતો નહીં.
તાર આપણને તો ખબર ના પડે સરપંચ.
ઈમાં તો હું વાત કરું, કપા કાલ પોણી વાળ્યું તું ને તે નવરાત્રીનું યાદ આવી ગયું ને પહેલાનું, તે પાવડો લઈને એવો કૂદે એવો કૂદે તે ચાર પાંચ હોઠા ગભરીએ નાખ્યા.
હા ભાઈ ના છે. હા હા, આપણા સરપંચ જોવું તો હતું કે રાત આવવા નાખી છે કે
પહેલાની તને ખબર નહીં, આપણી ઝાપટમાં કોઈ આવતું ગાતે વખત તો
વાત સાચી. પેલું ઉભલી વાળું સરપંચ ગાજ્યો.
ઉબલી લેજે રે ગોવાલડે જાય મારો, હે જાય મારો સૈયરો નો સર કે ઉબલી લેજે રે ગોવાલડી રે.
હા, જવા દે જવા દે. હા, મજા આવી સરપંચ હો.
આપણી તો વાતો ના થાય વાતો.
આ તાના આ કીએ ઉભલી ખબર હે, એવું ગીત જ ના આવે.
અરે આ તારે તો કશું હોતા સુધી જ ખબર નહીં. હે ડોશી, હે આવું છું, હજી તો ખાવાની વાર હતી ને એટલે બેઠો તો.
બાકી તમારે હું તો ખાઈને આવ્યો.
બાકી તો ને.
હું તો 32 પકોડ ખાઈને આવ્યો સરપંચ.
હા, મારે તો ડોશીને કઢીનો રોટલો બનાવ્યો છે, બહુ કાં જુઠ્ઠું બોલવું.
તાને સરપંચ, હું કરું કરું કરો, આ 50 અને ભેંસ વાળા તાણા કઢી ખવાય છે સરપંચ, એમને નહીં ખવાતી.
લે 50,000 તો બે નંગ કાલ જ લાવ્યો તું પાછો નવો. એમાં તો ડોશીને કીધું છે કે નવા દૂધની સાસ બનાવ ના કઢી બનાય, તારી ખબર પડે છે કે કેટલું ચોપડ હોય છે.
વાત તમારી આજે સરપંચ, અમારા ડોહો હતા ને એ ભાઈ કઢી વાના તો ભગવાન ખાવા આવી સરપંચ.
હા, પહેલાનો જી એવું ગુણ આલી છે, અત્યારનો તો હું હેદુજી બનાવે તારો પોણો વેલેલો હોય છે સાસમાં પાછો.
વાત તમારી, આ પેલી ગલ્લાની સાસુ કઢી બનાવી, એમ કઢી બનતી છે?
હે ગલ્લાની સાસો ના કહેવાય, એ પૌવાની સાસો કહેવાય.
તારે તો ભાવતી નહીં.
ના હોય તો સગન હું કહું છું, ના બે મુખાઈ ના હોય તો
ના ના, એકલું તો બેવું ખાઈ લો તમે તા.
ના હોય તો તારે કઈ ખાવી હોય ને તો હેડ પછી
ના ના, ખાઈ લો શાંતિથી, હું જાઉં.
જવું છે.
ના
ટાઈમ થઈ ગયો ને એટલે ખાવું પડે.
ના ના, ખાઈ લો ખાઈ લો, હું ઘેર જઈને ઊંઘું.
સારું હેડો.
હો.
હા.